પણ જ્યારે જ્યારે morbi આવીએ એટલે અમને અમારો યોગી ચોક યાદ આવે. હું મનોજભાઈને, અમારા ભાઈ શ્રી નિલેશભાઈ, મનોજભાઈ કાલરિયા, બધાને ઘણી વખત મેં કીધું છે કે સમગ્ર ગુજરાતની અંદર પાટીદાર સમાજને આક્રોશ, તાકાત, મોહબ્બત, પ્રેમ, ભાઈચારો, લડવું પડે ત્યાં લડાઈ કરવું અને આવી વિવિધ ખુમારીઓથી મને સુરત પછી કોઈ સૌથી વધારે આખા ગુજરાતમાં કોઈ ગમતો વિસ્તાર હોય તો એ morbi છે. અહીંયા આ વખતે તો મનોજભાઈ કોઈ રેલીનું આયોજન નથી કર્યું, પણ અત્યાર સુધીમાં અમે જેટલી વખત રેલીનું આયોજન કર્યું દાદા, અમારો રૂટ અલગ હોય પણ આગળની ટુ વ્હીલ નક્કી કરે કે હવે રૂટ કયો છે, કેમ કે ફોર વ્હીલનો તો કોઈનો વારો જ ન આવે, આગળ ત્રણસો ટુ વ્હીલ કબજો મારી લે. એટલે ઉત્સાહી યુવાનો છે. આજની પાટીદાર સમાજની જનમેદનીને આપણે સ્નેહ મિલનના નામે આપણે ભેગા થયા છે. આ સ્નેહ મિલન એ નવા વર્ષનું તો છે જ, પણ મારા પૂર્વ વક્તાશ્રીઓએ, સૌ વડીલોએ વાત કરી કે અહીંયાથી ચિંતન થવું જોઈએ, મનન થવું જોઈએ, આત્મમંથન થવું જોઈએ અને સારા વિચારોથી સમાજને સુવ્યવસ્થિત રીતે કઈ રીતે સાંકળી શકાય, કઈ રીતે આગળ કરી શકાય, સમાજને કંઈક નવી દિશા મળે. કોઈ પણ સમાજના, કોઈ પણ ધર્મના, કોઈ પણ પાર્ટીના, કોઈ પણ સંગઠનના કે કોઈ પણ તાકાતના સ્નેહ મિલન થતા હોય છે તો સ્નેહ મિલનનો ઉદ્દેશ એ ભેગું થવું તો છે જ, પણ માત્ર ટોળા રૂપે ભેગું થવું એ સ્નેહ મિલનનો ઉદ્દેશ્ય નથી.